કેમ છે યુટ્યુબ ફેમિલી, બધા મજા મજામાં જ રહેવું. આજે આપણે બ્લોગ બનાવી રહ્યા છીએ અને જોઈ શકો છો હું આજે કેડે આવી રહ્યો છું અને આપણે તમારે અમારે બ્લોગમાં સપોર્ટ આપવાનો છે ખાસ. અને આ સડક છે મેરિયાણા જાય છે, આ વીજપડી જવાય છે. આપણે એક ભાઈની વાટે ઊભા છીએ, આગળ આવે છે, આપણે જોઈ શકો છો મિત્રો. કેમ કે અમારા બ્લોગમાં તમે લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવો નવો સપોર્ટ આપતા રહેજો, અમને વ્યૂઝ સારા પડતા રહેજો. જો આવું લોકેશન આવે છે અમારે ને આ વનારા જાય છે, વનારા આશ્રમ. અહીંયા જો બોર્ડિયું છે આ થાંભલા પાસે, દેખાતું નથી એમાં લખેલું. આ વીજપડી જવાય છે અહીંથી આ મેરિયાણા જવાય. આજ કેડો છે ને એ મેરિયાણા જવાય અને આ વનારા જવાય. તો ખાસ એ જણાવવાનું કે આપણે આપણે એક ભાઈની વાટે ઊભા છીએ, એ ભાઈ આવે એટલે આપણે કામ પતાવીને આપણે આપણે ઘરે વ્યા જાઉં. અને જેને આવવું હોય એ અમારે મેરિયાણા ગામની મુલાકાત લઈ શકો છો. એક ભાઈ આવે છે, આપણે એની વાટે છીએ, એમાં કંઈ શંકાના સ્થાન નથી. તો આપણે બ્લોકમાં બન્યા રહેજો. અને કેમ કે આજે આપણે બ્લોગ બનાવી રહ્યા છીએ તો તમે અમને સપોર્ટ આપતા રહેજો. લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. કેમ કે આજે આપણે બ્લોગ બનાવી રહ્યા છીએ અને તો તમારો દિલથી અમે આભાર આપીએ છીએ. કેમ કે આવા જ અમારી જેવાને સપોર્ટ આપો તો સારું પડે. વિડીયો જોયા હોય તો ખાસ અમારે ચેનલ મોનિટર થઈ જાય, તો આગળ તમારે જોઈ આવતા હોય તો વિડીયો તો સારું પડે. જેને ચેનલ ન જડે તો આ વિડીયો જોઈ અને અથવા અમારી ચેનલમાં મોનિટર થાય તો આપણે આગળ તમે શેર કરતા રહેજો, તમારા ગ્રુપમાં શેર કરો. ચાલો મિત્રો, આજે આપણે વાડીએ જઈ રહ્યા છીએ અને જો અમે કેડે ચડી ગયા, આ કેડો છે અને હું અત્યારે વાડીએ જાઉં છું. કેમ કે આપણે એટલા જઈ. હા, આ કેડો છે, આ રોડ છે, તો આપણે એટલે જઈએ છીએ વાડીએ જવા. તો આપણે અત્યારે સાયકલમાં હું આખું છું. ઉનાળા આવવું હોય તો આવી શકો છો.
આ કેડે ચડી જવાનું. જો હું આયલો જાઉં ને એ કેડે તમારે ચડી જવાનું, ઠેઠ વનાળા આવી જાવ. તો આજે આપણે બ્લોગ બનાવી રહ્યા છીએ, તો અમારે બ્લોગમાં બન્યા રહેજો અને કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. એક ખાસ એ જણાવવાનું કે અમારો વિડીયો ત્યાં ત્યાં જોવો એ ગામનું નામ લખતા રહેજો, એટલે હું તમને કોમેન્ટનો બ્લોગ બનાવી દઈ, હું તમને જવાબ આપી દઈ. હું એમાં કંઈ શંકાને સ્થાન નથી આપણે તો. એ માટે તમને હું ખાસ જણાવવાનું કે તમે અમારો વિડીયો કયા ગામથી જોઈ રહ્યા છો એ અમને એક ક્યાં ક્યાં અમારા સબસ્ક્રાઈબ છે એ અમને ખબર પડી જાય, એટલે તમે અમારું તમારા ગામનું નામ લખી શકજો, કોમેન્ટ કરતા રહેજો અને શેર અને સબસ્ક્રાઈબ તમારા ગ્રુપ તમારા મિત્રને કહેજો કે આ વિડીયો જોયા આવે. તો આપણે એ તમારા હાટો વિડીયો બનાવી રહ્યા છીએ. તો thank you, જય માતાજી. આવું નેરું આવ્યું છે, એમાં હું આગળ સાયકલ હાકી હાથ ઊભી રહે છે, બ્રેક રાખવી પડી. એક હાથે ફોન પકડેલો છે અને એક હાથે એક હાથે બ્રેક મારેલી છે, એમાં ગાડી દબાઈ જાય. કટન જગ્યા ગોતી લઈએ આપણે. અત્યારે ગાડી જાય છે, જો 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 મારી ગાડી આવેલી જાય છે, એમાં તો આપણે કંઈ વાંધો નથી. આગળ આપણે ગામમાં તો વિડીયો નહીં બનાવી શકીએ, કેમ કે ફોન હેરખો પકડવો પડે એમાં. તો જો સારો કેળો આવે એટલે મજા આવે હાંકવાની. અને આપણે થોડુંક શૂટ નોખ નોખ લેવાનું છે, એટલે એમાં આપણે અત્યારે તો વાડીએ જઈશું નહીં, આગળ ગામમાં જવાનું છે છોકરાને લઈને, કેમ કે છોકરાને નિહાળે ભણાવવાનો આગળ પાડવાનો છે. એટલે તો આપણે અહીંયા વિડીયાને આવેલા જઈએ છીએ કેડે. જો આ કેળો હે આવો ટ્રેન લાવ્યો ને, નકર તો ફોન પકડી રહે, કેમ કે બ્લોગર વાળાને તો ફોન હારે હોવું જોઈએ. હા, આવું લોકેશન છે અત્યારે તો.
કાંઈ વાંધો નહીં, આપણે વિડીયોને કરી બંધ. અને અહીંયા શેર, સબસ્ક્રાઈબ અને લાઈક અને કોમેન્ટ કરતા રહેજો. અને જોઈ શકો મિત્રો, આજે હું તમને એક વાત કહું છું કે અમારી ચેનલમાં સપોર્ટ આપતા રહેજો અને વ્યૂઝ પાડતા રહેજો. જોવાવાળા જોઈ આવજો, વીડિયો ખાસ જોઈ આવજો. ને આવા માણસનો વીડિયો તમે જોવો ને તો સારું પડે, તો એ એને એના પગ પર ઊભા થઈ જાય, એમાં કંઈ શંકાના સ્થાન નથી આપણે. તો તમે ખાસ આગળ ગમે એનો વીડિયો તમે જોયા હોય તો એમાં કાંઈ વાંધો નથી. તો આજે આપણે હાલ્યા રહી, તો ગાડીવાળા હામાં મળ્યા હતા એટલે આપણે થોડુંક અટવાઈ ગયું હતું, કાંઈ વાંધો નહીં. આપણે અહીં વિડીયોને કરીએ બંધ અને લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you. જય માતાજી, હર હર મહાદેવ, જય મંગલ. જોઈ શકો મિત્રો, મનીષભાઈ બેઠા છે. ગામમાં અમે આવી ગયા છીએ. આ વેડો છે અને આ ગામનો વેડો. આ નીચે છે પ્રાથમિક શાળા, જોઈ શકો છો. અત્યારે અમે ગામમાં બેઠા છીએ. ને આ મનીષભાઈ બેઠા છે, આવ્યા છે વાત ફોડીથી ભણી. Thank you.